દિવ્યાંગ બાળકો માટે સારા સમાચાર સામે આવ્યા છે કે જેમાં સરકાર દ્વારા આગામી સમય માટે 3000 જેટલી ભરતીની જગ્યા જાહેર કરવામાં આવી છે. આ અંગે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે સોશિયલ media માં જાહેરાત કરવામાં આવી છે અને તેમણે જણાવ્યું છે કે આગામી 15 ફેબ્રુઆરી સત્તાવાર જાહેરાત કરાશે. એટલે કે મળતી માહિતી અનુસાર રાજ્ય સરકાર સ્પેશિયલ એજ્યુકેટરની 3000 ભરતી કરાશે કે જેમાં દિવ્યાંગ બાળકોના શિક્ષણ માટે ભરતી કરવામાં આવી રહી છે. 19થી 28 ફેબ્રુઆરી દરમિયાન ઓનલાઈન અરજી કરી શકાશે. ધોરણ 1થી 5માં 1861 સ્પેશિયલ એજ્યુકેટરની ભરતી થશે. ધોરણ 6થી 8માં 1139 સ્પેશિયલ એજ્યુકેટરની ભરતી કરાશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.